હેલો મિત્રો, આજે આપણે જોઈશું ઘઉંના લોટમાંથી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો કઈ રીતે બનાવવો. તો સૌથી પહેલાં અહીં આપણે ખમણેલા બાફેલા બટેટા લીધા છે, જેને આપણે છીણી લીધા છે. બાફેલા બટેટાને 3 નાની સાઇઝના બટેટા હતા, તેને એકદમ ઠંડા કરી અને છીણી લીધા છે. હવે આપણે તેમાં એક નાની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી પછી આપણે ઉમેરવાની છે આદુ અને લીલા મરચાંની પેસ્ટ. તો અહીં હું 1 ચમચી જેટલી આદુ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી શકું છું. તમે જો વધારે તીખું ખાતા હો તો થોડી વધારે ઉમેરી શકો છો. હવે લીલા ધાણા ઉમેરીશું, જેનાથી ખૂબ સરસ ફ્લેવર આવી જશે. અહીં આપણે થોડા મસાલા ઉમેરી રહ્યા છીએ, તો હળદર, ધાણાનું પાવડર, શેકેલા જીરાનું પાવડર અને અડધીથી પોણી ચમચી જેટલું ચાટ મસાલો અહીં એડ કરીશું. ત્યાર પછી આપણે સ્વાદ મુજબનું મીઠું અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના. અહીં તમે ઈચ્છો તો ગાજર કે કેપ્સિકમ વગેરે પણ ઉમેરી શકાય છે. અહીં હું એકદમ સાદી એવી ફિલિંગ તૈયાર કરી રહી છું. તમે તમારી ઈચ્છા મુજબના કેપ્સિકમ કે ગાજર અંદર ઉમેરી શકો છો. આ રીતે બધું જ મિશ્રણને મિક્સ કરી સાઈડમાં મૂકી દઈશું. સ્ટફિંગ તૈયાર છે, તો હવે આપણે લોટ બાંધી લઈએ. તો એક બાઉલમાં આપણે લેવાનું છે ઘઉંનો લોટ. તો 1 કપ જેટલું ઘઉંનો લોટ લીધું, તેમાં આપણે સ્વાદ મુજબનું મીઠું એડ કરી દઈ શકું. આ તમે મેંદાના લોટથી પણ બનાવી શકો છો, પણ હું અહીં ઘઉંના લોટથી બનાવી રહી છું. હવે મોણ માટે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યાર પછી બધી જ સામગ્રીને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈ થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને મીડિયમ સોફ્ટ એવું લોટ બાંધી લેવાનું છે. લોટ જે આપણે બાંધીએ તે એકદમ વધારે સોફ્ટ કે નરમ ના હોવું જોઈએ, મીડિયમ સોફ્ટ જ હોવું જોઈએ. તો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે તેને ઢાંકી અને 10 મિનિટનું રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈશું આપણો લોટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. ફરી એક વખત આપણે તેને મસળી લઈશું અને લોટ આપણો સેટ થઈ જાય એટલે આ લોટને આપણે 2 ભાગમાં વહેંચી લેવાનું છે. તો આ રીતે આપણે તેના 2 ભાગ કરી અને નાના એવા આ સાઇઝના લોયા બનાવી લેવાના છે. હવે તૈયાર કરેલા લોયામાંથી આપણે મોટી એવી રોટલી બનાવી લેવાની છે. એકદમ પાતળી નહીં અને એકદમ જાડી નહીં, એવી મીડિયમ થિકનેસવાળી મોટી રોટલી આપણે બનાવીશું. અહીં આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. એકદમ સરળતાથી રોટલી બની ગઈ છે. તો હવે તમે જોઈ શકો છો, જે સ્ટફિંગ આપણે તૈયાર કરીને રાખી હતી તેને ચમચીની મદદથી થોડી થોડી લઈશું અને સરસ રીતે આખી રોટલીમાં આપણે તેને સ્પ્રેડ કરી લેવાની છે. સ્પ્રેડ કરતી વખતે એક વાતનો ખ્યાલ રાખવાનો કે તેની કિનારીમાં આપણે સ્પ્રેડ નહીં કરીએ. ચારેય સાઈડ કિનારીની જે જગ્યા છે તેને આપણે એમ જ છોડી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પાતળું એવું લેયર આપણે તૈયાર કરી લીધું છે. હવે જે કિનારીની જગ્યા આપણે છોડી હતી ત્યાં થોડું થોડું પાણી લગાવીશું. નોર્મલ પાણી જ આપણે અહીં લગાવી રહ્યા છીએ, તો નોર્મલ પાણી લગાવીશું. તેનાથી શું થશે, આ એકદમ રોલ આપણે બનાવવાનું છે તો સરસ રીતે સેલ થઈ જશે. તો અહીં આપણે બીજી કોઈ પ્યુરી કે પછી સેલરી બનાવવાની જરૂર નહીં રહે અને પાણીની મદદથી જ સરસ રીતે આ એકદમથી ચીપકી જશે.
તો હવે આ રીતે હળવું હળવું પ્રેસ કરતા જઈએ અને આ રીતે રોલ બનાવી લઈએ. તો નીચેનો જે ભાગ છે એ પણ સરસ રીતે લોટથી ચોંટી જશે અને આપણે કટ કરવામાં સરળતા રહેશે. હવે આ તૈયાર કરેલા રોલના આપણે બે ભાગ કરી દઈશું અને થોડા થોડા કરી અને અડધાથી 1 ઇંચ જેટલા ટુકડા કાપી અને વડી જેવું બનાવી લેવાનું છે. આપણે ભાખરવડી બનાવતા હોઈએ ને બસ એવી જ રીતે. તો અહીં તમે જોઈ શકો છો, થિકનેસ તમે તમારી ઈચ્છા મુજબ રાખી શકો છો, પણ અડધાથી 1 ઇંચની થિકનેસ બરાબર રહેશે. તો અહીં આ રીતે ચપ્પુની મદદથી બધી જ વડીઓ આપણે બનાવી લેવાની છે. આ રીતે આપણે વડી બનાવીને તૈયાર કરી લઈશું. તો બધા લોટની આપણે વડી બનાવીને તૈયાર કરી લીધી છે અહીં. હવે આપણે હથેળીની મદદથી થોડી ચપટી કરી દેવાની આ રીતે, જેથી અંદરનો લોટ પણ એકદમ સરસ રીતે સેટ થઈ જાય. બધી જ વડીને આ રીતે આપણે હથેળીની મદદથી ચપટી કરી લઈશું. જ્યારે આપણે આ પ્રોસેસ કરી રહ્યા છીએ ત્યારે જ આપણે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દેવાનું. તેલ ગરમ થઈ જશે ને એટલે આપણે ફટાફટ વડીઓ તળી લેવાની છે. તો તેલ અહીં ગરમ થઈ ગયું અને એક પછી એક એવી રીતે બધી જ વડી આપણે અંદર નાખી દઈએ અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે. હવે જો તમારે સવારે બાળકો માટે આ નાસ્તો બનાવવો હોય તો રાત્રે તમે વડીઓ બનાવીને તૈયાર કરી રાખી શકો છો. સવારે બસ ફ્રાય કરવાની જ રહે. તો આ રીતે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી. તો આ રીતે ઘઉંના લોટથી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી અને હેલ્ધી એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે અને ટ્રાય કરજો. આ રેસીપી તમને કેવી લાગી એ મને જરૂરથી બતાવજો. જો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. તો ટ્રાય કરજો અને કેવું લાગ્યું એ મને જરૂરથી બતાવજો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.